સૌ મિત્રોને રાધે રાધે. આજે આપણે dhoran 6 ગણિત વિષયમાં સ્વાધ્યાય 11.1માં દાખલા નંબર 3, 4 અને 5 વિશે અભ્યાસ કરવાના છે. ત્રણે ત્રણ દાખલા સરખા છે, બરાબર? એટલે કે ત્રણે ત્રણ દાખલામાં રીત જે છે એ સરખી છે, બરાબર? તો આપણે એ દાખલાની શરૂઆત કરીશું. તો દાખલા શરૂ કરતા પહેલાં મારી એક રિક્વેસ્ટ છે, જો તમે ચેનલ ઉપર નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં બેલ આઇકન આપેલી હશે તો એને જરૂરથી ક્લિક કરજો કે જેથી નોટિફિકેશન જે છે એ તમારા પાસે આવી જાય. અને લાઈક જે બટન હોય તે તમારે દબાવવાનું છે, બરાબર? અને શેરનું બટન હોય છે એમાં તમે શેર કરી શકો છો તમારા મિત્રોને, બરાબર? અને બાજુમાં સબસ્ક્રાઈબની બાજુમાં સબસ્ક્રાઈબ લખેલું હશે, અહીં સબસ્ક્રાઈબ લખેલું હશે, તેની બાજુમાં બેલ આઇકન હશે, ઘંટડી આકારનું જે સિમ્બોલ હશે એમાં તમારે ક્લિક કરવાનું છે કે જેથી આપણે જે નવા જે દાખલા રોજે રોજ આવતા હોય છે એ તમને સૌથી પહેલાં મળી જાય, બરાબર? તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીશું. તો પ્રશ્ન નંબર 3, સૈન્યના તાલીમાર્થીઓ પરેડમાં કૂચ કરે છે. દરેક હારમાં 5 તાલીમાર્થીઓ છે. તો સૌથી પહેલાં અહીં શબ્દ શું છે? હાર, બરાબર? તો આપણે જાણીએ છીએ કે આ હારમાં કેટલા તાલીમાર્થી છે? 5. તો આ 1, 2, 3, 4 અને 5, આ પ્રમાણે 5 તાલીમાર્થી ઊભા છે. આપેલ સૈન્યના તાલીમાર્થીઓની સંખ્યા અને હાર માટે કયો નિયમ થશે? નિયમ જે છે એ આપણે પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 2 જે છે એમાં શીખી ગયા છે, બરાબર? આપણે પ્રશ્ન નંબર 1માં આપણે નિયમ શીખી ગયા છે, બરાબર? નિયમ લખવા માટે આપણે પ્રશ્ન નંબર 1માં ચલનો ઉપયોગ કરવાનો હતો, તો ચલ તરીકે આપણે દરેકમાં એનનો ઉપયોગ કર્યો છે, બરાબર? દરેકમાં આપણે એનનો ઉપયોગ કર્યો છે. હવે પ્રશ્ન નંબર 3, 4 અને 5માં ચલ તરીકે અહીં તમને એન, ફોર્થમાં બી અને ફિફ્થમાં એસ આપેલ છે, બરાબર? જેવી રીતે આપણે પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 2 કર્યા છે તે જ પ્રમાણે પ્રશ્ન નંબર 3, 4 અને 5 છે. એકદમ સરળ છે, ફક્ત ને ફક્ત એક લાઇનમાં તમારો જવાબ મળી જશે. હવે સમજીએ આપણે કે એક હારમાં કેટલા તાલીમાર્થી ઊભા છે? 5. હવે ધારો કે મેં 2 હાર લેવું, બરાબર? તો આ 1, 2, 3, 4 અને 5, બરાબર? ધારો કે 3 હાર, તો 1, 2, 3, 4 અને 5. અહીં 5 વિદ્યાર્થી તાલીમાર્થી છે, અહીં 5 તાલીમાર્થી છે, અહીં 5 તાલીમાર્થી છે. તો આવી ઘણી બધી હાર હોય તો આપણે ગણવામાં 5, 5, 5 આપણે ગુણાકાર કરવો પડે છે, બરાબર?
અહીં 5, 5 ને 5 10, 5 તાળી 15, બરાબર? 15 આવે છે. પરંતુ વધારે હોય તો આપણને ગણવામાં તકલીફ પડે છે. એટલે એના માટે સૂત્ર શું થશે? 5n. એટલે કે અહીં એનની સંખ્યા શું થશે? આ 1, 2 અને 3. એટલે કે એન બરાબર આપણે 3 મૂકીશું. 5 ગુણ્યા 3, 5 તાળી 15. તો આપણને ફટાફટ આન્સર મળી જશે. આન્સર આપણે ગણવાનો નથી, ફક્ત જવાબ લખવાનો છે, બરાબર? એટલે કે તાલીમાંથી કેટલા છે? 5. જવાબ આવશે 5. અને હાર માટેની સંખ્યા માટે શું લેવાનું છે? એન. એટલે જવાબ શું આવશે? 5n. Fourth અને ફિફ્થમાં પણ તેવું જ આવશે, બરાબર? તો જવાબ શું આવશે? 5n. ફોર્થમાં જોઈ લઈએ તો જો પેટીમાં 50 કેરી હોય, પેટીમાં કેટલી કેરી છે? 50. તો કેરીની કુલ સંખ્યા અને પેટીઓની સંખ્યાને કેવી રીતે લખી શકશો? પેટીઓની સંખ્યા માટે બી સંકેત વાપરો. જુઓ, બે વચ્ચેનો સંબંધ લખવાનો છે. પેટીઓની સંખ્યા, તો પેટીઓની સંખ્યા કેટલી છે અહીં? બી છે, સોરી, બરાબર? શું છે? પેટીઓની સંખ્યા માટે શું લેવાનું છે? બી લેવાનું છે, બરાબર? અને કેરી કેટલી છે? 50. એટલે 50 શું છે? કેરી છે. પણ કેટલી પેટી આપણે ભરીશું? જેમ કે એક પેટીમાં કેટલી કેરી છે? 50. બે પેટીમાં કેટલી છે? 50. એટલે કે દરેકમાં 50 50 છે, દરેકમાં 50 50. તો 50 50 50 એવી ચાર પેટી આપણે ભરીએ તો શું કરીશું? 50 ગુણ્યા 4, તો 50 ચોક 200, બરાબર? ગુણાકાર કરીશું તો ગુણાકાર માટે નિયમ અહીં સંકેત માટે આપણો કયો વાપરવાનું છે? બી વાપરવાનું છે. આ વચ્ચે તમને ગુણાકારની નિશાની દેખાતી નથી. ધારો કે તમે આ લખ્યું છે 50 બી, તો તમે જોઈ શકો છો કોઈ કોઈ વિદ્યાર્થી એવા હોય કે આમાં તો કોઈ ટીચર, આમાં તો કોઈ નિશાની તો છે નહીં, જેવી કે નિશાની પ્લસ, માઇનસ, ગુણાકાર, ભાગાકાર, આવી તો નિશાની છે નહીં. પણ શું છે આમાં? આમાં સંબંધ કયો નિશાનીનો છે? તો આ જે સંબંધ છે આમાં ગુણાકારની નિશાની કહેવાય. 50 બી, 50 બી જે છે એ કેવી રીતે લખી શકાય? 50 ગુણ્યા બી, 50 ગુણ્યા બી, બરાબર? એટલે કે આપણે 50 બી લખીએ છીએ, એટલે કે 50 અને બી વચ્ચે કયો નિયમ છે, કયો ચિહ્ન છે? ગુણાકારનો ચિહ્ન છે, બરાબર? એટલે આપણે અહીં 50 બી, જો બીની સંખ્યા 4 લઈ લઈએ તો 50 ગુણ્યા 4 એટલે 200 થાય. એટલે સેકન્ડ એટલે કે ફોર્થમાં જવાબ શું આવશે? 50 બી. આ તમારે ગણતરી કરવાની નથી, ફક્ત તમારી સમજણ માટે તમને સમજાવતી છું. બાકી તમારે ખાલી જવાબ લખવાનું છે 50 બી, થર્ડમાં લખવાનું છે 5 એન. હવે આપણે જોઈએ 5 નંબરનો પ્રશ્ન. શિક્ષકે દરેક વિદ્યાર્થીને 5 પેન્સિલ વહેંચી, બરાબર? વિદ્યાર્થી છે તો વિદ્યાર્થી છે એને એક વિદ્યાર્થીને કેટલી? 5, બરાબર? દરેકને 5 પેન્સિલ વહેંચી. તમે કહી શકશો કે કેટલી પેન્સિલની જરૂર પડશે? વિદ્યાર્થીની સંખ્યા આપેલ છે. વિદ્યાર્થીની સંખ્યા માટે એસ વાપરો.
ધારો કે એક વિદ્યાર્થીને 5 આપેલ છે, બીજી વિદ્યાર્થીને 5 આપેલ છે, ત્રીજી વિદ્યાર્થીને 5 આપેલ છે, બરાબર? એટલે 5 5 5 5 આ રીતે આપણે ગણવાનું છે. અને કુલ વિદ્યાર્થી માટે શું લેવાનું છે? એસ. એટલે કે જવાબ શું આવશે અહીં? 5S. S બરાબર વિદ્યાર્થી, અને વિદ્યાર્થી તમે જો આ 1 2 3, આ રીતે 3 ગુણ્યા 5, 3 ગુણ્યા 5 તો 15 થાય, અથવા તો તમે 5 ગુણ્યા 3 પણ કરી શકો, બરાબર? 15 થાય. તો જવાબ શું આવે છે અહીં? 5S, 5S. એટલે કે થર્ડ, ફોર્થ અને ફિફ્થ જે છે એ પ્રશ્ન નંબર 1 જેવો છે, બરાબર? એમાં તમારે ફક્ત એક જ લાઇનમાં જવાબ લખવાનો છે. જે સંખ્યા આપેલો હોય અને જે નિયમ માટે જે સંજ્ઞા વાપરવાની હોય, બરાબર, જે સંખ્યા વાપરવાની હોય તે તમારે ગુણાકારમાં લઈ લેવાની. એકદમ સિમ્પલ છે. 50 સાથે બી તો 50 બી, 5 સાથે એસ તો 5S. બીજી મેં બાજુમાં જે ગણતરી દર્શાવી છે એ તમારી સમજણ માટે છે, તમારે આવી કોઈ પણ જાતની ગણતરી કરવાની નથી, બરાબર? તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બાજુમાં આપેલ છે ઘંટડી આકારનો એક સિમ્બોલ છે યુટ્યુબ ઉપર, તેને તમે જરૂરથી પ્રેસ કરજો, એટલે તમને જે નવી નવા દાખલાઓ જે હું યુટ્યુબ ઉપર મૂકું છું એ તમારા ફોનમાં જે દિવસે હું મૂકું છું એ દિવસે એ ટાઈમ પર આવી જશે, બરાબર? તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. મળીએ આપણી આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.